નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રશિયામાં ભયાનક ભૂકંપ, સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રશિયાના દૂર ત્યારે પૂર્વ કિનારા પર સતત ત્રણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. ત્યારે મિત્રો, પહેલો ભૂકંપ પાંચ પોઈન્ટ ઝીરોની તીવ્રતાનો અને બીજો ભૂકંપ છ પોઈન્ટ સાતની તીવ્રતાનો અને ત્રીજો ભૂકંપ સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાત કરીએ તો આ ભૂકંપ પછી પેસિફિક સુનામીની ચેતવણી કેન્દ્રીય રશિયાના ત્યારે કામચટકા દ્વીપ પર માટે ત્યારે ચેતવણી જારી કરાઈ છે. જો કે હાલમાં જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.